અત્યારમાં જો દૂધી દાળનું શાક ખવડાવવાનું.
દૂધી દાળનું શાક ને.
આમ પ્લેટફોર્મ પર આમ જો અત્યારમાં મસ્ત હેલ્ધી જ્યુસ. એટલે આ ભગવાન વિશે કહો છો કે માણસો વિશે?
હમણાં કહું ને.
હો હો, જે હોના હે વો હોકે રહેતા હે. અહીંયા છે ને નાના ઓ બા, અહીંથી કડી થોડીક તૂટી છે, અહીંથી કડી તૂટી છે. ભાભી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. તમે દ્વારકાધીશને મળી આવ્યા?
પણ એવું ન હોય, બે ભગવાનના નામ લઈને તોય બધા એક જ છે.
હા હા, વાહ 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 ભાભી વાહ.
તો પછી.
શું વાત કરી! અને આજે અત્યારમાં જો દૂધી દાળનું શાક ખવડાવવાનું.
દૂધી દાળનું શાક ને બાજરાના રોટલા બપોરે અને મરચા ભરેલા.
આ કેમ પાછળ જોયું?
પપ્પા નથી, નકર પાછ હાસીને વેન કરે, ભરેલા મરચા નો બનાવ્યા.
એટલે તમે ખાલી કયો કયો છો કયો?
ખાલી કયો છું.
અચ્છા, એવું છે. ખાલી કહેવાનું છે, પણ આજે આટલું બધું વાસણ શું છે હોય? દૂધ પ્લેટ ઠેક આટલું ખો.
એમાં ચિયા ચિયા.
એટલે હું હશે કંઈક ને કંઈક દહીં. એટલે આમ પ્લેટફોર્મ પર આમ જો અત્યારમાં મસ્ત હેલ્ધી જ્યુસ, દરરોજ હેલ્ધી જ્યુસ. આમાં વાત થઈ હતી ને કે હેલ્ધી જ્યુસ દરરોજ પીએ, એટલે હેલ્ધી જ્યુસ પીવું પણ જોઈએ. અને મમ્મી અત્યારમાં વાંચન કરી રહ્યા છે. પહેલાં તો આપણે છે ને લાઇટ કરીએ, નહીંતર મમ્મી બહુ દેખાશે નહીં. તો દેખાઈ જાય મમ્મી, ડ્રેસ જેવા હોય તો વળી ન દે. જય શ્રી કૃષ્ણ મમ્મી, હું કાંઈ કહેતી નથી.
બધું કરી લે પછી કે હું કઈ કરતો નથી.
એટલે આ ભગવાન વિશે કહો છો કે માણસો વિશે?
કહું ને, બધાને જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત સાથે. કરતા, અકર્તા અને અન્યથા કરતા, આ તો ભગવાન છે જ, પણ સાથે સાથે એના બાળકો પણ એવા જ થઈ ગયા છે કે કરતા એટલે બધુંય કરે છે, અન્યથા અકર્તા એટલે બી કાંઈ કરતા નથી, અને અન્યથા કરતા એટલે જે ધારે ને મનમાં આવે ને એવું પણ કરે છે. ભગવાન પણ આવો જ છે કે કરતા એટલે સર્વસ્વ કરે છે, અકર્તા એટલે કે હું કાંઈ નથી કરતો એમ કહી દે છે ભગવાન કે ભક્તને કે તારા લીધે આ તું બધું કરે છે ને એટલે બધું છે, કે હું કાંઈ નથી કરતો. ઓલો 4 મહિના સુઈ જાય ત્યારે નથી કહેતા ભગવાન કે હું કાંઈ નથી કરતો એમ. અને પાછા એમ કે અન્યથા કરતા એટલે કે હું જે ધારું એ કરું.
સમજવું હું
તો સમજવું શું? એટલે ભગવાનની ગતિ કેમ છે એ ન્યારી છે, એમ મનુષ્ય પણ આવું જ કંઈક કરતું રહેલું છે, કારણ કે બાળક તો એનું જ, આખર તો સમુદ્રનું જ પાણી, એટલે એમાં તો થોડુંક તો એનું ભાવ બિંદુ તો આવે જ તે.
એ તો એમ જ હોય ને. એટલે એ જ આવે. આવે જ ને,
એટલા માટે કીધું છે ને કે ઓ કરુણા ના કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી.
પાર નથી.
એટલે આવા છે કરુણા સિંધુ, સિંધુ એટલે સાગર કીધા છે ભગવાનને. તો મનુષ્યો પણ એવા જ છે. ઘણા મનુષ્યો આપણે જોઈએ છીએ કે કેવા કરુણા સિંધુ હોય, મોટા મોટા આશ્રમો નાખીને બેઠા હોય, મોટી મોટી જગ્યાઓ લઈને બેઠા હોય આપણા ઋષિ મુનિઓ, છતાં શું કે કે આ બધું તો ભગવાનની કરુણાથી ચાલે છે, કે અમે તો કાંઈ નથી કરતા એમ.
બરાબર છે.
આપણા યાજ્ઞવલ્ક્ય ઋષિ હતા ને, એ 60,000 વિદ્યાર્થીને વિદ્યાભ્યાસ કરાવતા હતા, તો એનો આશ્રમ કેવડો હશે? આપણને આશ્રમ નામ આવે ને એટલે આપણે થાય કે એક નાની એવી ઝૂંપડી હશે અને એમાં એક સાધુ બાવો બેઠો હશે.
બહુ મોટો જ હોય ને. ઝૂંપડી હશે, બેઠા હશે. આ બરાબર છે.
પણ ખરેખર ઋષિ એ શબ્દ આવતા આપણને ખ્યાલ આવવો જોઈએ કે જે સર્વનું હિત કરી શકે, જે ભગવાનના જગતને પોતાનું ઘર માની અને જે જીવતો હોય, ભગવાનના જે દરેક જીવાત્મા છે તેને પોતાના ભાઈ બંધુ માનતો હોય એને ઋષિ કહેવાય. ત્યારે આવા ઋષિ છે એ આપણા યાજ્ઞવલ્ક્ય, આપણા વશિષ્ઠ, વિશ્વામિત્ર, આવા તો અનેક થઈ ગયા કે જેમણે આપણને યાદ પણ નથી એટલી ભેટ આપી ગયા છે. તો આવા ઋષિઓને એટલા માટે આપણે યાદ કરવા જોઈએ, સવારે ઉઠીને એમનું સ્મરણ કરવું જોઈએ.
બરાબર છે. તો મમ્મી, આજે કઈ દિવસ છે, સ્પેશિયલ દિવસ
એવું તો કાંઈ યાદ આવતું નથી.
છે? તો હું ખાલી પૂછું છું, મને નથી ખબર.
હા, તો વાંધો નહીં.
અને છે તમે કંઈક ઓલી ખુશખબરી તો આપી દો, હવે ટિકિટ બુક થઈ ગઈ છે તમારે.
હા, તો અમે છે ને પુરી જવાના છીએ ભગવાનને મળવા માટે.
જગત
તે જગતનો નાથ એટલે કે જગન્નાથ, એને મળવા જવાના છીએ.
ત્યાં જવાના.
તો ડેટ નહીં કહું, અમારે સરપ્રાઈઝ રેશમાબેનને રાખવી છે.
ડેટ નહીં કહેતા મમ્મી, સરપ્રાઈઝ.
તો અમે જવાના છીએ, એ ફાઇનલ થઈ ગયું છે.
ટિકિટ પણ આવી ગઈ, બુક થઈ ગઈ છે મતલબ.
અને પછી અમે જાશું ત્યારનો જે માહોલ છે એ પણ બતાવશું અને ત્યાંનું જઈને અમે બને ત્યાં સુધીનું શક્ય હશે એટલું કોશિશ કરશું તમને બધા દર્શન કે આ જે કાંઈ સ્થળો હશે એ જોવા લાયક ત્યાં જશું તો
એન્જોય કરશું હમણાં, એન્જોય કરશું, એ તમારી સાથે પણ એન્જોયમાં રહીશું.
અમે તમારી સાથે જોડાયેલા રહેશું.
તો મમ્મી, તમારે આ વખતે યોગ હારો છે કા ફરવાનો? એમ તો યોગ હમણાં 2-3 વર્ષ હારો છો.
હા, એમાં એવું છે, યોગ નહીં, આ તું આવ્યા પછી મારા યોગ હારા થઈ ગયા.
જો
<laughs> તું આવ્યા પછી મારા યોગ ઉઘડ્યા છે બધા.
ફરવાના.
હા, ફરવાના અને જાત્રા કરવાના અને ભગવાનના દર્શન કરવાના, આ બધા યોગ તું આવ્યા પછી મારે ખુલી ગયા છે. એટલે એમાં અમુક વ્યક્તિના પગલા એવા હોય કે અમુક વસ્તુ ખુલે.
જો તો મમ્મી, તમે મને thank you નહીં કહેતા હો.
તને થોડું thank you કહેવાનું હોય, ઘરના વ્યક્તિને થોડું thank you કહેવાનું. મેં જે વાત કરીને એમાં thank you બધું આવી ગયું.
બધું આવી ગયું. તો મમ્મી તમને
હવે thank you કેવો શબ્દ છે રેશુ, ખબર છે? કીધા પછી આપણે છૂટી જઈએ છીએ.
છૂટી જઈશ, બરોબર છે.
કોઈ પણ વ્યક્તિને કાંઈ પણ આપણને મદદ કરી, આપણે thank you કહી દઈએ એટલે આપણે એનું પૂરું થઈ ગયું ત્યાં. પણ આપણે thank you ઘરમાં નથી કહેવાનું હતું, કારણ કે આપણે ઘરના એક સભ્ય છીએ.
સભ્યો છીએ.
માળા હોય ને એ એક દોરાની અંદર પોરવાયેલી હોય તો એને એક એક મણકાને કાંઈ thank you thank you ન કરવાનું હોય, એ બધા મણકા મળીને જ માળા બની હોય.
100 માળા બની, બરોબર. મમ્મી, આ ઠંડી નથી તો સ્કીન કેમ એકદમ ડ્રાય થઈ જાય?
પવન હોય ને એવો ઠંડો, એટલે
જોયું ને, આમ ઠંડી નથી, આમ ગરમી લાગે, પણ આમ સ્કીન કેવી એકદમ ડ્રાય ડ્રાય થઈ જાય.
બે ઋતુ થઈ ગઈ ભેગી હવે.
બે ઋતુ થઈ ગઈ, બરાબર છે.
અત્યારે શિશિર ઋતુ ચાલે છે, એટલે હવે પછી પાછી ધીરે ધીરે ગ્રીષ્મ આવશે.
મને એમ કે હજુ આમ ઠંડુ જેવું થોડુંક વાતાવરણ ફેલાશે, પણ ન કઈ ઠંડી આવી, સીધું ગરમીના માહોલમાં બદલી ગયું.
હવે શું છે કે 6 મહિના ગરમીના, 2 મહિના ચોમાસાના અને 2 મહિના ઠંડીના, અને 2 મહિના 8 મહિના
હા, બરાબર. 6 મહિના નહીં, હું તો કહું ને 8 મહિના ગરમીના, કારણ કે મોસ્ટ ઓફલી તો આપણે અહીંયા ગરમી જ હોય છે.
ગરમી જ હોય છે.
હા, એટલે 8 મહિના ગરમીના, 6 મહિના જ નહીં ખાલી.
તે સારું, તો 8 રહે.
8 વાગે. અને તમને ભૂખ નથી લાગી? જ્યુસ પીધું હેલ્ધી.
જ્યુસનો ગ્લાસ આપી ગયા હોય એટલે એના ઉડકર આવે ત્યાં.
કેવું એ જ્યુસ પીવે ને મમ્મી, નેચરલી આમ ભૂખ પૂરી થઈ જાય.
બધું આવી જાય ને એમાં.
ભૂખ આમ મસ્ત પૂરી થઈ જાય છે અને મજા જ આવે જ્યુસ પીવાની. મમ્મી સવારમાં મસ્ત મસ્ત બનાવી નાખે.
હમણાં હું એ જ વિચાર કરતી હતી, ઉનાળો આવશે ને ત્યારે બધું ગોતવા જવું પડશે.
ગોતન નહીં, પણ તઈ સ્ટોપ કરી દે, પાછા શિયાળામાં કવર કર્યું હોય ને પછી તઈ વાપરવાનું ઉનાળો.
ઉનાળામાં પછી મેંગો જ્યુસ પીવાનું.
મેંગો જ્યુસ સારું, હાલો.
સવારમાં.
એટલે નહીં નવું સિઝન વાઇઝ જ્યુસ પીવાનું.
પીવાનું.
ઓકે, તો ચાલો.
ચોમાસામાં કારેલા.
નહીં મમ્મી, ઈ નહીં.
કેમ ઈ નહીં?
ઈ નહીં.
ચોમાસામાં પાચન શક્તિ મંદ પડી ગઈ હોય.
ઈ વાંધો
એટલે ત્યારે એવું બધું પીને થોડું થોડું તો સારું પડે એમ.
ના ના મમ્મી, આ જ્યુસ, મેંગો જ્યુસ તો બરોબર છે.
કારેલાનું એવું બધું પીશું, કંટોલાનું એ બધું આવે ને, સીઝન પ્રમાણે જે શાકભાજી આવે ને એનું પીવાનું.
કંટોલાનું તો સમજ્યા, કારેલાનું ગળા હેઠે કેમ ઉતરે?
એ આ ઉતરે એમ ઈ ઉતાર દેવાનું.
જોશું સેતુબેન, તૈયાર રહેજો કારેલાનું જ્યુસ પીવા ચોમાસામાં. અત્યારે હેલ્ધી મળે, સમરમાં મેંગો જ્યુસ મળે, તો પછી ચોમાસામાં કારેલાનું જ્યુસ શું કામ ન મળે? તો પી પી લેશો, પી લેશું, પી લેશું, પી લેશું.
લેશું.
હાલો, ચોમાસામાં આવવા જ દો, આપણે કંઈક કરશું, પીશું કે નહીં પીશું એમ. શું કેવું, પીશો ને?
શાંતિ રાખ ને તું.
કેમ હું છું? અત્યારે વાગી ગયા છે 5 અને હું ને રાહુલ જો બેસી ગયા છીએ, ફ્રી થઈ ગયા. તમે નહીં માનો, અત્યારે અમે જાણે બપોરે ભોજન કર્યું હોય ને એટલો તો નાસ્તો કરી લીધો, ખાખરા, સેવડો અને રાહુલ, હું તમારા માટે કંઈક લાવી છું. પણ રાહુલ, નહીં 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 દઉં, નહીં દઉં. બહુ શરદી ત્યાં જ થઈ ગઈ તમને.
એ નથી જોતી, જવા દે ને ભાઈ. ચોકલેટ એ ખાધી પછી જ મને થયું સવારે.
ક્યારે?
પ્રમદી મમ્મી આપી હતી.
છે, અમને કાંઈ નથી થતું, બોલો. આ બાને આ ચડ્યો હોતા હે હો, જે હોના હે વો હોકે રહેતા હે. એ શરદી હોય ને એટલે ફૂલ.
આખું આમ ભારે ભારે લાગે, બેચેની લાગે.
તે જાન પણ દવા લઈ આવો ને, આવું તમારી સાથે લઈ આવ્યા તો પછી હું ધીમે ધીમે સારું થઈ જાય.
એટલે એક ટાઈમ લીધી છે એટલે થોડીક રાહત છે.
એટલે હજુ બીજી ધીમે ધીમે સારું થઈ જશે.
ઉધરસ છે ને એ નો સહન થાય મારે.
ન થાય?
કેમ કે આખું ખેંચી નાખે અહીંયાથી ગળું.
તો વિચાર કરો, પિયુર રાતે કેટલી આવે છે, કેમ સહન કરતો હશે?
ઈ તોય તે એને ક્યાં પડી છે એને, તોય નકરું ચોકલેટું ખાય ને ઓલું ખાય ને. હું તો એવું કાંઈ નથી કરતો તોય મને આમ વિચાર કર.
એ પણ બાળક છે એ તો, એને થોડી ખબર કે ન ખવાય એમ. એને તો મન થાય જ, એને ન ખબર પડે કે મને ઉધરસ આવે છે ને શરદી થઈ છે તો હું ન ખાવ. બાકી ઘરમાં હું અને રાહુલ બે જ છીએ, જોઈ શકો છો આખું ઘર ખાલી. પ્રિયાંશ ને મનસ્વી રમવા ગયા, ભાભી પાર્લરે, મમ્મી બહાર ગયા. તો હાલો હવે હું થોડુંક હું થોડુંક છે ને, મતલબમાં કહેવાય પાર્લર જ ને એમ, તો હું થોડુંક હવે કન્ટિન્યુ કામ કરી લઉં.
એટલે નીચે જ છે.
જે આપણે વાસણ ગોઠવાય, કચરું તો કાઢી નાખ્યું છે, પોતું મારી દીધું.
કેમ આજે નથી કસ્ટમર?
કસ્ટમર આપણે જે હતા એ કહેવાય ને કે અત્યાર સુધી હતા, હવે અત્યારે થોડોક પોરો આપ્યો. એવું કાંઈ થોડું છે, 24 કલાક આવ્યા જ રાખે, આવ્યા જ રાખે.
2 વાગે, 2 વાગે ઉપર ચડી જઈશ તું? અચ્છા, 2 વાગે તો 2 વાગ્યાના પછી નથી આવ્યા એમને કોઈ?
એટલે એવું નથી, કસ્ટમરે આપને પોરો ભાવે.
નહીં નહીં, કસ્ટમર એવું છે કે આપણે કન્ટિન્યુ રહેવા જોઈએ તો.
રહેશે રહેશે, મહેનત કા ફલ જરૂર મિલતા હે.
હા, એવું છે, બધા ઓનલાઈન મગાવવા માંડ્યા છે હવે.
હા, એ એક રિસ્પોન્સ બહુ સારો છે અમારે કે ઓનલાઈન, અને એમાં અમારે પણ સારું પડે. ઓનલાઈન you આમ ઓર્ડર આવે ને સરસ મજાનું નિરાતે વયો જાય, એમાં કોઈ ઇશ્યુ ન થતો. એ બી બહુ સારી વાત છે કે કોઈ દિવસ કોઈને ઓનલાઈન વાળાને ઇશ્યુ ન થયો.
પણ આપણે વ્યવસ્થિત રીતે ઓર્ડર બધું પેકિંગ અને બતાવીએ પણ વ્યવસ્થિત રીતે, એટલે વાંધો ન આવે ને.
જે હોય એ જ બતાવવાનું, એટલે એ ગમે જ તેમ.
હા, ખોટું લાઇટિંગ કરીને આ તે ને બધું નહીં, નેચરલ લાઇટમાં જે બી આવતું હોય એ આવે છે. અને કદાચ એ શૂટિંગ કરે એ પીસ પહેરીને તો એનું જેવું જ આવે, સેમ ટુ સેમ જ આવે, બીજું કંઈ ફરક ન પડે. બાકી પ્રિયાંશને ફોન જોઈએ છે પ્રિયાંશને.
હારું હાલો, હવે હું રોંઢાનું કામ કરી નાખું અને એ પ્રિયાંશને હેન્ડલ કરું થોડું. અહીંયા છે ને, ના ના કરો કરો. આમ જો ભાઈ છે ને ભાભીની સેવા કરતા હતા અને આ મેં ચાલુ કર્યું ને બ્લોગ બનાવવાનો એટલે બંધ કરી દીધું. એમ નો હાલે ભાઈ. હાલો, જો કેવી સેવા કરે ભાભીની ભાઈ. ભાઈ
હા.
કેવી સારી સેવા કરો, કરવી જોઈએ.
હા, તો બરોબર જ છે ને.
હા, એમાં શું થઈ ગયું? પત્નીની સેવા કરવી એ એક ધર્મ છે,
બહુ સારું છે. સારું સારું ખવડાવતી હોય તો સારું સારું સેવાય કરવી પડે ને.
કરવી જ પડે ને, એમાં સવાલ જ નથી ને. જો આ ભજીયા હારા હારા બનાવીને ખવડાવવા ને એટલે એટલો ફાયદો થાય. એટલે હરેક વાઈફને એક એડવાઈસ છે કે સારું સારું બનાવીને ખવડાવું એટલે આવી આવી સેવા મળે. અને અહીંયા આ મમ્મી ટીમ ક્યાં કઈ બાજુ ચાલ્યા?
કઈ બાજુ ચાલ્યા?
સાયકલમાં ઓલું નખાવા.
ગેરેજે.
અહીંયા જાઓ ને ઓલા પણ
પણ અત્યારે શું છે?
આ ત્રણ છે ને ટીમ જાય છે ગેરેજે. પ્રિયાંશની સાયકલ એટલે કે મનસ્વી વખતની સાયકલ હતી, બહુ સરસ છે એકદમ. તો ખાલી એક થોડીક સર્વિસની જરૂર છે ને, તો કીધી જો દેખાતી હોય ને તો બતાવું.
અત્યારે થોડી મળશે તમને.
આ રેડ પડી ને એ સાયકલ એને હમી કરવાની, બે સાઈડના વ્હીલ નખાવાના છે અને ટાયર થોડા સરખા થઈ જાય ને એટલે પ્રિયાંશ હકવવા માંડે.
એને આમ હા.
હું તમને મને દુખે છે. ઓ બા, આ તો અગાઉ કરવા માંડ્યા છે તો બેન આમ જો
એક કામ કરો, અહીંયા હું બેસી જાઉં.
મારા હાથથી જ હાલે એમ. તમે બેહો કે ના બેહો, મારા હાથથી જ હાલે એમ.
બેઠા રહ્યો કયો તો.
લ્યો ભાભી લ્યો, એમાં દેવરની ક્યારેક સેવા કરો.
ના રે ના, ના રે ના.
આમ જો, આમ જો મમ્મી, તમે આગળ બેસી જાઓ રાહુલની આગળ.
લાઇટ બિલ ને આપણું આ ઓલા પાન કાર્ડ ને બધું ઝેરોક્સ કે ઓરિજિનલ?
હે મમ્મી,
ઓલું લેતો આવજો ને.
મમ્મી તમે આગળ બેસી જાઓ.
તમામ.
આમાં
અહીંયા લાઈન થઈ, આમ જો બેસી જા તો મનો બે પી તમે જો તો અહીં બેસી જાવ તો.
આમાં જોઈ.
હા,
પીઓ બે હિસાબ મસાજ કરી દો. અહીંથી કડી થોડીક તૂટી છે, અહીંથી કડી તૂટી છે, અહીંયા કરે છે. લે પીઓ, તને મસાજ કરી દે. આ તો મહેસૂસ કરે છે કે ભાભી એને કરે છે મેન રાહુલ. જો જો, વાહ ભાભી વાહ, બહુ મજા આવે.
તારે તે તો દીદીને કે
ઈ આમ કરે છે, નાકમાં આંગળી નાખી નહીં, ઈ નાકમાં આંગળી નાખીને તમારા વાળમાં અડાડે છે.
ભલે ન ડર.
કાલ ધોઈ નાખીશ. આમ જો.
ભાભી સેવા કરી રહ્યા છે અમારી.
અને તમે
એનો લાઈવ વિડીયો તમે જોઈ રહ્યા છો. આમ જો કેટલો સારું કચરી દેશે તમારા દેરને.
બહુ સારું કસરે.
તમે બધાને તમારા દેરને, દેર બધાને છે ને ભાભી ભાઈ આવી રીતે સેવા કરાવવાની ખાસ કરીને નોંધ લેજો જો આવી રીતે.
આવી રીતના મનો. હા, અહીંયા ગળું ન દબાવવાનું હોય, વાહો દબાવવાનું હોય. મજા આવી ગઈ. એ લે, આમ જો, આમ જો. હું જાવું છે?
સાયકલ રિપેર કરાવવા એમ.
ક્યાં જવું છે?
મારી સાયકલ રિપેર કરાવવા.
હવે બાપુજી મરી ગયા, એના આધાર કાર્ડની ઝેરોક્ષ હાલે ક્યાંય?
મમ્મી.
હે, બાપુજી મરી ગયા, એના આધાર કાર્ડની ઝેરોક્ષ હાલે ક્યાંય?
મમ્મી.
નો હાલે?
મમ્મી.
રેવા દ્યો ને. કાંઈક વસ્તુ કાંઈક ઓલી કરાવી હોય ત્યારે કામ લાગે.
પૂછે છે મમ્મી, મમ્મી પૂછે છે એનો જવાબ આપો.
હા, બોલ.
હે મમ્મી, તો પ્રિયાંશની સાયકલ વિમાન હું કરાવવા જાઉં?
આવો.
આટલી બધી તૈયારી થાય છે તો કેટલા હમી થશે એ તો કયો ખર્ચો?
મને તો લાગે છે 500 ઉપર વહી જાય. ઈ રેવા દે.
500 ઉપર?
કેમ કે બે ટાયર પંચર છે, તો પંચર ટાયર તમે જો કેટલા બધા ભાવ છે. પછી એની બ્રેકું બ્રેક આખી જેમ જ થઈ ગઈ.
બધું કરાવવું જોશે એટલે. અને તારી જવું સારે કેમ?
પછી ચેનમાં ઓઇલ નાખવાનું.
લુણવંતી નો જોઈ જાનમાં.
લુણવંતી.
એ આમ જો, હું છું.
અને કોણ છે?
ના ના, આ તો હયાંશ એટલે હયાંશ ના પર આશીષભાઈ.
આમ જો આધાર કાર્ડમાં ફોટો મને ઢીંગલી જેવી લાગે છે.
હયાંશ.
તમે કેવા લાગો છો ખબર છે? એક ફોટો જોવો તમે, મમ્મીના ફોનમાં જોયો?
ના ના, હું બહુ સરસ જ લાગુ.
ના ના, હાચી દિનેશ કાકાના લગ્નમાં તમે જોયો ફોટો? આ નહીં, એમ નહીં, આમ પિયુન જેમ જ ફોન હાથ ઓલો ફોટો આમ સામે આવે ને કેમેરો, તેમ મોઢું હંતાડી દે. તે મમ્મીને ખોળામાં મોઢું હંતાડી દીધું છે અને દિનેશ કાકા
એને ઝાઝા ફોટા આવે છે.
કરો તો એટલે જ હું કહું, આ પિયો કેમ આવું કરે? પિયો સાયકલ
એ આમ જો બાના ઓલ્ડ ફોટા જો બા ક્યાં દેખાય?
એવા જ દેખાય ને.
આ જો આ.
બધામાં સેમ જ છે.
Government of India.
Government of India.
અને મનુ કેમ આટલી બધી કાળી પડી ગઈ તું?
જાઓ ને.
કાંઈ જાવ ને નહીં, હાશી જો મનુ હાશી કયો.
જો જો ફૂલની પરી જોઈ નીકાળો ફોન, ફોન નીકાળો.
ફૂલની પરી એટલે એ નાનપણનો ફોટો બતાવશે. અત્યારની કઈ અત્યારની તું તારા અંકલ ઉપર ગઈશ મનુ, રૂપાળી એવી ઢીંગલી. જો, જો હાલતા હાલતા ડાન્સ જ કરતી હોય તમારે જેમ. એમ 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 આખું શરીર. જો જો, કોની સઠ્ઠી છે? કેમ?
બર્થડે ગયો.
હા.
સઠ્ઠી.
દડાવ.
હાલો રાહુલભાઈ, આગળથી બે હાથ
હમણાં મસ્ત દડાવ દડદડાવો તો.
એ.
મમ્મી, સઠ્ઠીમાં આઈસ્ક્રીમ રાખ્યું હતું?
પતા હતા, પતા હા.
પતા, હા, પતા નો ભાવે. આઈસ્ક્રીમ હોય તો હાલો, વળી એકાદ વાટકો સાખી લેવી કા ભાઈ?
ઓલા શીબલા પતા હા બહુ ભાવતા, ઓલા ફૂલેલા ને ઓલા શીબલા આવે ને.
તારી ત્યાં શું હતું ભાઈ? તાર લાડવામાં શું હતું?
શ્રી છઠ્ઠીમાં કયો?
છઠ્ઠીમાં.
છઠ્ઠીમાં લગભગ આઈસ્ક્રીમ હતો. ના, કોણ હતા હશે?
રોવાનું હતું.
હે, રોયો એટલે સઠ્ઠી જ નથી કરી એમ કયો તો હાલે. સઠ્ઠી ક્યાં કરી છે?
રોતો રોતો.
પ્રિયાંશની સઠ્ઠી જ નથી કરી.
મારે શું હતું? મારે પતાસ યાદ હશે.
પતાસિયા જ હશે, કયો એને શું હતું?
એમ કે 2015માં બોન.
શેવડો ને પેંડા હતા.
શેવડો ને પેંડા અને પિયુન.
કેમ ખબર? 2015માં બોન થયો ને મારો.
અચ્છા, એટલે એવું હોય. અને આનામાં કોણ હતો? આઈસ્ક્રીમ.
બેબી ગર્લ છે ને એક બેબી બોય.
અને ભાઈ તો આજ તમારે સઠ્ઠી છે, તો આજની શું પાર્ટી?
આજ તો કઈ વારે વારે થોડી કે પાર્ટી જોઈ ને ઓલી બાજુ મળો જાઓ.
ભજીયાને દઈ દીધું.
મમ્મી.
એની પાસે લેવા દેવાય ને ઈ તો.
આ સઠ્ઠી છે ભાઈ.
ભજીયા ખવડાવી દીધા ને.
ભજીયાની પણ માથે કઈક ઠંડુ આમ નહીં.
માથે પર ટેટી ખવડાવી.
ટેટી મેં નથી ખાધી મમ્મી ટેટી.
તાર ખાઈ લેવાય ને, તું રહી ગઈ તો હું કરું? ખાડું પડ્યું જ છે.
ના, મને ટેટી નો ભાવે.
હા, તો સંતરું ખાઈ લે.
સંતરી નો ભાવે.
તો હું ભાવે?
મને થોડોક આઈસ્ક્રીમ.
છઠ્ઠીમાં એવું હલકું ફુલકું જ હોય છઠ્ઠીમાં.
છઠ્ઠીમાં આઈસ્ક્રીમ હાલે.
દાંત વગરના હોય અને આ તો હજી નબળા હોય.
હાલો, ઓલું બંધ.
આઈસ્ક્રીમ હોય તો હાલે.
ઓલા પણ હિંગ નો વાટક્યો પડ્યો છે, ઈ હિંગ પી જાય.
હા, બસ.
ગેસ નો થાય. દેવાય આપણે સઠ્ઠી નથી કરવી, આપણે બર્થડે સરસ મજાનો સેલિબ્રેશન કરવાની, બહુ સારું છે. અને આવી રીતના જ બધાનો બર્થડે સેલિબ્રેશન કરશું. પણ અત્યારે મને લાગે છે પ્રિયાંશની સાયકલ નહીં, એનું પ્લેન રિપેરમાં જવાનું હોય ને એવું લાગે છે, આખી જંગ ગઈ.
પ્લેન તો જોઈ ને ભાઈ, વીરો મારો ઝગમગ ઝગમગ થાય.
પણ આ એટલા બધાને જવાનું હોય, ગેરેજ વાળા એમ કહે કે આવડી સાયકલમાં ચાર જણા આવ્યા.
ભલે ને, જાવા દે ને, હજી એક આય છે મોટો.
એને હમણાં મોકલું તો ગેરેજ વાળો ભાગી જાય કે આ એક સાયકલમાં એટલા બધા આવ્યા.
તો બિચારાને ક્યારે ભૂખ લાગી છે, ઘરે જવાનું.
થાકી ગયા હોય એમાં એટલા બધા જાય. આશીર્વાદ છે, બરોબર છે. તો હાલો, આપણે તો સાયકલ રિપેર થઈને આવી જાય ને તો શાંતિ થઈ જાય, કારણ કે જમવા અમે બેઠા ની પહેલાંનો કજિયો ચાલુ છે કે સાયકલ રિપેર કરાવી, સાયકલ રિપેર કરાવી છે. અને એ આવી જાય ને જોવી કેટલી હકાવે છે, ખાલી વેન જ હોય, હકાવવાની 2 જ કલાક હોય. તો આપણે કાલે મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય કૃષ્ણ, જય દ્વારકાધીશ.